મંદિર મંદિર શબ્દ સાંભળીએ તો આપણી સમક્ષ એક સરસ મજાનું ચિત્ર ઉપસી આવે છે. મંદિર એક એવું પવિત્ર સ્થળ જ્યાં પ્રભુની મૂર્તિના દર્શન કરીને આપણે સૌ ધન્યતા અનુભવીએ છીએ, જ્યાં આપણે સ્તુતિ, ઉપાસના તેમજ કથા સત્સંગ જેવી અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ કરીને આપણી અંતરાત્મામાં રહેલી ખરાબ વૃત્તિઓને દૂર કરીને મનની શાંતિ મેળવીએ છીએ. આપણા નારણદાસજી બાપજીશ્રી જ્યારે જ્ઞાન સંપ્રદાયનું સૌ પ્રથમ મંદિર એટલે કે સુરકુવાવાળું મંદિર બનાવી રહ્યા હતા, ત્યારે અનેક સંતોએ તેમનો વિરોધ કર્યો હતો. ત્યારે આ સંતોને નારણદાસજીએ પ્રેમપૂર્વક સમજાવ્યું હતું કે પ્રભુ સાથે સુરતા જોડવાનું કાર્ય સંતો તો લક્ષ્ય ભજન દ્વારા આસાનીથી કરી શકે છે, પણ એક સામાન્ય ભક્ત જો આ કાર્ય કરવા માંગતો હોય તો એ કાર્ય અઘરું છે. પરંતુ જો મંદિર બનાવવામાં આવે અને તેમાં રહેલી પ્રતિમાને ધ્યાનમાં રાખીને ભગવાનની સાથે સુરતા જોડવામાં આવે તો એક સામાન્ય ભક્ત પણ આ કાર્ય આસાનીથી પાર પાડી શકે છે. તેમ છતાં જે તે સમયના સંતોએ વિરોધ ચાલુ રાખ્યો, પરંતુ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરની કૃપાથી આખરે નારણદાસ સુરકુવામાં જ્ઞાન સંપ્રદાયનું સૌ પ્રથમ મંદિર બનાવવામાં સફળ રહ્યા. આમ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના અખંડ ઉપાસક એવા નરવેદ સાગર મહારાજશ્રીએ એમના સમયમાં જ મંદિરનું મહત્વ આપણને સૌને સમજાવી દીધું હતું. તો આ હતું મંદિરનું મહત્વ. હવે થોડું વિચારી જુઓ કે ભગવાનની જે ચરણ પાદુકાના દર્શન કરવા માટે આપણે નિયમિત રીતે મંદિરે જઈએ છીએ, એ જ ચરણ પાદુકાને આપણા ઘર આંગણે લાવવામાં આવે તો તો એનાથી મોટું સુખ કયું હોઈ શકે? અને આ સુખનો અવસર વર્ષમાં એક વખત ઉમરા ગામમાં આવેલા તમામે તમામ ઘરોને પ્રાપ્ત થાય છે. સુખ, આનંદ અને હર્ષોલ્લાસના આ પર્વને અમે નામ આપ્યું છે પાલખી મહોત્સવ.
દર વર્ષે ભાદરવા સુદ અગિયારસના રોજ ઉજવાનારા પાલખી મહોત્સવની તૈયારીઓમાં ઉમરાનો એકે એક ભક્ત અનેક દિવસો પહેલા લાગી જાય છે. અમારે ત્યાં દિવાળી પર નહીં પણ પાલખી મહોત્સવ પર ઘરની સાફ સફાઈ કરવામાં આવે છે અને દિવાળીના દોઢ મહિના પહેલા જ ઉમરા ગામમાં દિવાળી આવી જાય છે. કારણ કે સૃષ્ટિના સર્જનહાર દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર તેમજ એમના પરમ શિષ્ય પંચમુદ્રા સિદ્ધ મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીના પાવન ચરણો સમાન એમની પાદુકાઓ કે જે આખા વર્ષ દરમિયાન મંદિરમાં બિરાજમાન હોય છે, તેની આપણા ઘરે પાલખીમાં પધરામણી કરવામાં આવે છે અને તમામ ભક્તો જાણે સ્વયં પરમગુરુ અને રઘુરામજી પોતાના આંગણે આવ્યા હોય એવી શ્રદ્ધા સાથે ઉમંગભેર પાલખીનું સ્વાગત કરે છે અને પાદુકાનું પૂજન કરે છે. જરાક વિચાર તો કરી જુઓ, જે પાદુકાનું પૂજન કરવા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે મંદિરમાં આપણે લાઈન લગાવી હતી તે પાદુકા આપણા ઘરે પધારે છે. પાંચ છ મિનિટનો આ સમયગાળો એક પરિવાર માટે આખા વર્ષનો આનંદદાયક પવિત્ર અહેસાસ કરાવે છે અને આ અનુભવને શબ્દમાં વર્ણવી શકાય એ મારા માટે શક્ય નથી. તો હવે કોઈને પ્રશ્ન થતો હશે કે આ ઉત્સવની શરૂઆત કોણે કરી, ક્યારે કરી, એની પાછળનો ઇતિહાસ શું છે? આવા અનેક પ્રશ્નોનો જવાબ આપવા માટે જ તો અમે આ વિડીયો બનાવ્યો છે. અમારા ગુરુ પૂર્ણિમાના વિડીયોની જેમ જ અહીં તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરવાનો છે અને પહોંચી જવાનું છે એ સમયમાં જ્યારે સાક્ષાત રઘુરામજી મહારાજ શ્રી આપણા આ ઉમરા ગામમાં સદેહે હાજર હતા અને પોતે મેળવેલી મુદ્રાઓની સિદ્ધિઓનો સદુપયોગ કરીને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના અગાધ જ્ઞાનનો સમગ્ર વિશ્વમાં પ્રચાર કરીને સતત લોક કલ્યાણના કાર્યો કરતા જતા હતા.
એ સમયે રઘુરામજીએ સમાધિમાં પોતાની દિવ્ય દ્રષ્ટિનો ઉપયોગ કરીને જોયું કે ચૈત્રથી ભાદરવા સુધીના છ માસ દરમિયાન રોગચાળાનો આતંક ફેલાવાનો છે. અને રઘુરામજીએ ચૈત્ર સુદ પૂનમના દિવસે ગામ લોકોને ભેગા કર્યા અને એમને સાવચેત કરતા કહ્યું, ભાઈઓ, આપણા ગામમાં એક જબરજસ્ત વાઘ આવવાનો છે, જે ઘણા માણસોને ભડકી જશે, માટે સાવચેત રહેજો અને થોડા સમય માટે આહાર વિહારમાં સાવચેતી રાખજો. પરંતુ રઘુરામજી મહારાજની સાંકેતિક ભાષાને ઉમરા ગામના લોકો સમજી શક્યા નહીં. રઘુરામજીની વાણી સાચી પડી અને ઉમરા ગામની આજુબાજુના વિસ્તારમાં કોલેરાની મહામારી ફેલાઈ. ત્યારે ગામના લોકો ઘરો છોડીને મેદાનમાં માંડવા પાડીને રહેવા લાગ્યા. એક પારસી ગૃહસ્થના ત્રણ પુત્રો પોતાના સંબંધીઓને મળવા માટે આવ્યા હતા. એ ત્રણેય પુત્રોનો કોલેરાએ ભોગ લીધો અને ગામમાં હાહાકાર મચી ગયો. અંતે બધા રઘુરામજીને શરણે આવ્યા અને બધાએ રઘુરામજીની સલાહ અવગણી હતી તે વિશે બાપજીશ્રીની માફી માંગી. ગ્રામજનો ઉપર આવી પડેલા સંકટને જોઈને રઘુરામજીને દયા આવી અને બીજે દિવસે તેઓ પોતાની ઘોડી ઉપર બેસીને આખા ગામના તેમજ મેદાનમાં જ્યાં જ્યાં માંડવા રાખ્યા હતા ત્યાં ચક્કર લગાવી આવ્યા અને ત્યારબાદ ગામમાં ધીમે ધીમે કોલેરાની મહામારી શાંત પડી ગઈ. હવે કોલેરાનો આતંક માંડ માંડ શાંત પડ્યો હતો ત્યાં તો થોડા સમયમાં જ એના કરતાં પણ ભયંકર પ્લેગનો રોગ પોતાનું માથું ઊંચકવા લાગ્યો અને પ્લેગની શરૂઆત ઉમરામાં રહેતા પારસીઓની વસ્તીમાંથી થઈ અને બે યુવાનો પ્લેગમાં સપડાયા. આ યુવાનોની હાલતથી ભયભીત પારસીઓ રઘુરામજી પાસે ગયા અને રઘુરામજી બાપજીએ એમને ભભૂતનું એક પડીકું આપ્યું અને ભભૂત પાણીમાં નાખીને પીવા કહ્યું, તેમજ તેનાથી દર્દીના કપાળે તિલક કરવાનું કહ્યું. દર્દીઓએ આ પ્રમાણે કર્યું અને તેમને આરામ પણ લાગ્યો. સમય વીતતો ગયો તેમ તેમ પ્લેગ આખા ગામમાં ફેલાવા લાગ્યો અને ઉમરા ગામના એક ગૃહસ્થ પીતાંબરભાઈ સોમાભાઈના ચાર પુત્રોને પ્લેગ થયો. પીતાંબરભાઈના ચારેય પુત્રોને પણ રઘુરામજીએ પોતે આપેલી ભભૂતિના પ્રતાપે સાજા કરી દીધા. એક બાજુ રઘુરામજીના તપનું બળ હતું તો બીજી બાજુએ ગામમાં વધી રહેલી પ્લેગની મહામારી હતી.
અરે એક સમય તો એવો આવ્યો કે અનેક ગામવાસીઓ પ્લેગનો ભોગ બનીને મોતને ભેટવા લાગ્યા. એક વ્યક્તિના મૃતદેહને સ્મશાનમાં અગ્નિદાહ આપીને આવે ત્યાં બીજો મૃતદેહ તૈયાર જ પડ્યો હોય. આમ આખા ગામમાં પ્લેગનો આતંક ફેલાઈ ગયો. અંતે ઉમરા ગામની ખારવા કોમનું પંચ ભેગું થયું અને એમણે રઘુરામજીનું શરણું લીધું. એમણે રઘુરામજીને વિનંતી કરી કે હે બાપજી, અમારા ગામ ઉપર કૃપા કરો અને ગામની પરિક્રમા કરી આ ગામની વસ્તીને નિર્ભયતા બક્ષિસ કરો. રઘુરામજીએ એમને કહ્યું, આવતીકાલે આપણે ગામની પરિક્રમા કરીશું, તમે થોડા ભાઈઓ પણ મારી સાથે આવજો, આપણે બધા પગે ચાલીને જ પરિક્રમા પૂર્ણ કરીશું. અંતે એ શુભ દિવસ આવ્યો અને રઘુરામજી ભક્ત સમુદાયની સાથે ગામની પરિક્રમા કરવા નીકળ્યા. આખા ગામની પરિક્રમા પૂરી કરીને બધા મંદિરે પરત આવ્યા. તેની સાથે જ સમગ્ર ગામમાંથી પ્લેગનો રોગ નાબૂદ થઈ ગયો. અને નાબૂદ થયો તો એવો નાબૂદ થયો કે ત્યાર પછી ક્યારેય ઉમરા ગામમાં પ્લેગ કે કોલેરાની મહામારીએ દેખા દીધી નથી. અરે ઓગણીસો બાણુંના વર્ષમાં જ્યારે સમગ્ર સુરત પ્લેગના ભરડામાં જકડાયેલું હતું, ત્યારે ફક્ત ઉમરા જ એવું ગામ હતું જ્યાં પ્લેગનો એક પણ કેસ દેખાયો ન હતો. આમ ગામના લોકોની સુખાકારી અને સમૃદ્ધિ જળવાઈ રહે અને રઘુરામજી પોતાની ચરણ પાદુકા દ્વારા આખાએ ગામની પરિક્રમા કરતા રહે તેવા શુભ આશયથી ઉમરા ગામમાં દર વર્ષે ભાદરવા સુદ અગિયારસના રોજ રઘુરામજી અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરની પાદુકાની પાલખીમાં ઘેરે ઘેર પધરામણી કરવામાં આવે છે અને સાક્ષાત પ્રભુ ઘરે આવ્યા હોય એવી લાગણી ભક્તો અનુભવ કરે છે. તો આ છે પાલખી મહોત્સવની પાછળની હકીકત. આપ જો વિડીયોને અહીં સુધી જોઈ રહ્યા છો તો નક્કી જ એ વિડીયો આપને પસંદ આવ્યો હશે એવું હું માનું છું. તો વિડીયો ઉપર લાઈક અને કમેન્ટ કરવાનો ભૂલશો નહીં. આપણી આ ગૌરવવંતી પરંપરાને વિશે વધુમાં વધુ લોકોને માહિતી મળે તે માટે વિડીયોને શેર કરો.
GyanSampradayને લગતા આવા અનેક વિડિયોઝ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો આવા વધુ ને વધુ વિડિયોઝ નિયમિત રીતે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.